બેહો.
મને મારા છોકરાને બેને ખાટલામાં પાડું પાડે.
ખાટલામાં પાડું પાડું કરે.
ખાટલો ઊંચો કરે.
આખો.
હે બાબુ, વધાવો બને, મારો ભગવાન આ વધાવો બનાવે. હે રામ.
બેસ છે.
મારો વધાવો જુઓ હ. અને આ વધાવો બને તો બોલું.
છે.
હા, નવ બનાવ કે હાથ જ રાખો.
હમ.
અને હાથ બન્યા છે. હે બોલ, એ બીજું કોઈ નહીં, મેલડી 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 ભૂમકાની બીજું કોઈ છે નહીં, કોઈ વેમ રાખતા નહીં.
પણ ભૂમકાન મેલડીમાં હોય તો હવા મહિના સુધી હાચવે ને જ્યારે ડોક્ટરે મને રજા આપે ને હોસ્પિટલથી જેવી ઘેર આવી.
એને મેલું ચોખ્ખું નડતું
નથી.
પણ કાલની રાત સુધી હું હેરાન થઈ ગઈ.
નહીં. હે એનું વેણ બોલ્યું તું મારી આગળ. એ તમને ના જગાડે, તમે મિસ્ત્રી ભૂલો. હમણાં પડે, હમણાં ભૂલ્યા, ભૂલ્યા કે ના ભૂલ્યા?
હા, ભૂલ્યા.
અને ચેવી વેળા લાઈન ઊભી કરી, કોમ આમ નાખ દીધી ભાઈ, ગમે એમ દોડા.
પેલા મિસ્ત્રી આગળ પેલા ના જોયો તો મિસ્ત્રી અમારા ગામમાં
અમને તો ખબર જ હતી ભૂમકાન મેલડીમાં અમે તો
મિસ્ત્રી બહુ ભૂલ, દેરા બહુ લઈને ફરે ને.
કોણ જાણે મેં હવા મહિનો ચી રીતે કાઢ્યો, રોઈ રોઈને કાઢ્યો હો. મેં એવી શું ભૂલ કરી ભૂમકાન મેલડીમાંની કે મને
હે ગાડી એ તને ખબર? બોલ હેડ, ભૂલ જાણવી છે તારે?
પણ મેં શું ભૂલ હોવા.
અભી હાલ દંડ આપવાનો
કેટલા છોકરા
હા હા.
ફાઇનલ. એ આ બધાઓ બનાય, પકડ
બધા છોકરા મસ્ત હા, ના ખબર પડે આ કોણ.
આ તો માંડું, હા, તો એ તો વાત કહું.
હમણાં ઓલી ચોટી પડશે,
આ
પકડ આ બધાઓ.
હમણાં ચોટી પડશે.
તો આમ ઓલી હમણાં છૂટી પડશે.
હા, હવે પૂરું થવાનું હોય ને હવે ચાલ કે બાળક હે ભૂલી જાય, કોણ ભૂલી જાય તો ભૂલી જાય, ઓલું દેવ ના છોડે.
આ છોડી મેલશે હમણાં જ. નકર અમને હાથ અહીંયા આમ કરો, શું વાંધો હતો અહીંયા?
જણ જો હામ બોલ્યો જ ને કહી દે કહી દે તો મેં ચાંદનો એમ લઈ લીધો હતો વધારો આમે અને ચાલી પાડે ઓલી
અને બૈરી જાતની ભૂલ થાય, બરોબર? હા, અને કોમ કરવાનું એટલે તમે ભૂલ કર્યા જ હોય.
જ્યાં મળવા પાત્ર હોય ને એને જ પકડે. તમે સમજ્યા? આ નિયમ છે. તમને પકડે ને તો એને ખબર શું પડશે? તો કોઈ જાણે જ નહીં. આજથી બધું પૂરું થઈ જાય, તું તારે ચિંતા ના કરીશ. અને એ દેવ છે, કોઈને કંઈ મારી ના નાખે, રક્ષા જ કરે. પણ એનો વ્યવહાર બાકી હોય ને એટલે પરેશાન કરે તમને. ભલે કોઈ શ્રીફળનો દોડો જ હોય.
આ દીકરો કોને દીધો તને?
હમ.
જો હું ચોખ્ખી વાત કહું, જ્યારે બેઠક કરવા વાળો તમે આયા હતા ત્યારે તમે બે મારું મોબાઈલમાં નોટ કરેલું જ છે તમે.
દીકરો કોને દીધો હું એમ બોલું?
એ મને નહીં ખબર દીકરો કોને.
હે, મારા વેણે કોણ બંધાણું? પંચવારો, મારા વેણે કોણ તારો ધરમથીઓ બંધાણો?
એમ નહીં.
પણ કે દેવ પકડ્યા હોય સામે કોઈ હેરાન કરતા હોય.
મારી વાત તો પૂરી સાંભળો.
હા તો બોલ ને, હા તો બોલ.
એ આખી મજા આવે.
કે જ્યારે બુવાજી બેઠક કરવા આવ્યા હતા ને ત્યારે એ જે
કામ કરી શકતો હતો તું પેલા?
ક્યાં જતો?
મને જવાબ દે. હે, તું તો માંડ્યું બોલે, તું જ બોલનારી કે મારો ધણી 20-15 હજારમાં નોકરી કરે એ અમને પોહાતું નહીં. મિસ્ત્રી કામ કરે ને તો મારા ધણી મળે. તાણ ધણી એમ બોલે તો કે મારા અંગૂઠે એને હલતો નહીં, કામ છે રીતનું થશે બોલેલો તો અને કર્યું. તાર મળ્યા હોય તો હજુ મારી વાત બેઠી જ છું હું તમ તાર મજા.
તો બોલ ને, આ નાનો જવાબ આલ ને બુડા. આ ડૂબી હલાવા જો.
બોલો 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 બોલો.
હે?
જય માતાજી.
નામ પાડી દો પછી મારે કોઈ
જય માતાજી. મકાન આવે તાર નામ પાડીશ. હે?
આ જો ભુવાજી, છોકરો આવે ને પછી હું એટલો હેરાન થયો. ફેમિલી જોડે મારે રાગ નહીં રહ્યા કોઈની જોડે.
બોલ ફટાફટ જવું હોય.
20 દાડા સુધી મેં મા બાપ કોઈની જોડે વાત નહીં કરી. તો એવા તો જે ગુના કર્યા અમે કે આટલી બધી એની સજા મળે.
હું જાણું જ છે એટલે હું જણાવી દઉં.
એ નહીં જાણવું એવું.
કરાય એને હજી ખબર નથી. આ જયરાજભાઈની ઘણા ફરતા આને હજી જોયા નથી એ નો કરાય. ઈ છોરું કચરું થાય, માવતર થોડું કમાવતર ખખેરીને ખોડે લેવાય આપણે.
માગી રહ્યા કે ના અમને જાઓ કહો.
એટલે એના વતી હું માફી માંગુ. એને હજી ખબર નથી દેવગતિ
શું હે એ વિષય નહીં એનો.
હા, માણસનો અહંકાર બોલે છે. એને ખબર નથી કે આ સંસારની રાખે માટલામાં ભેગી નો થાય.
મેં એને કઈ કરી આલ્યું નહીં એવી વાત થાય બાપુ. પંચવારો, વાત શું થઈ?
બોલ્યા જેવું.
હે પંચવારો, મેં એને કઈ કરી આલ્યું? તારી ડુબરી વેળા ચાતી આઈ? દીકરો આવી પછી આવી ને? પેલા કેવું કરી આલ્યું તું? બોલ હવે, એ શબ્દ બોલ નહીં શકતો નહીં.
પેલા સારું હતું ને, પેલા સારું હતું ને, છોકરો આયા પેલા સારું હતું. હે,
એટલે સંબંધ ને બબંધ બધું સારું હતું.
બધું બે ભાઈ જોડે સારું બનતું હતું. આ બાળક આવી પછી દખાય ઘરમાં.
એટલે રાગ નહીં રહ્યા 20 દાડા સુધી કોઈના.
ફોન પર નહીં આવે તો
એટલે દખ આવ્યું તારું કહેવાનું એવું થાય ને, આ બાળક આવ્યું પછી.
એવું નહીં કહેતો.
તો
ફેમિલી જોડે વાતચીત કરતો તો એ બધું બંધ થઈ ગયું.
પણ એ કોણ કરાવે કે બાળક જ બાળકને શું કામ દોષ દો હતો?
દાદા, મારી વાત સાંભળો.
એ કોણ કરાવે તમને ખબર છે કે નહીં?
બાળકનો દોષ ક્યાં?
એમ તો એમ કે આયા પછી મેં બોલ્યો.
ભાઈ એમ તો બોલ્યા કે આ બાળક ઊંધું ગયું.
કે તને લઈને બેન હેરાન કર્યા ને ભાઈને એકાબીજાને.
મેં આલીને દખાયું હોય તો હું લઈ લઉં.
ના દાદા.
હા, પંચવાળો વ્યવહાર હે ને?
દેવર્યું ને એ છેલ્લે અણીએ તમને હેરાન કરે.
છે બાબારો બોલો પંચવાળો.
હવે એનો લેવાનો સમય આવ્યો કે હવે મારું મને મળશે તો જ હાચું. હું તમને આમને હું સજા મળશે એટલે
પંચવાળો મારું હાલેલું ને દખાયું હોય તો મારે દખ હાલવું નહીં વસ્તીને. હું મારું હાલેલું હું મારું પાછું લઈ લઉં.
દાદા, એ દાદા, એને 3 દાડા દવાખાનામાં રહી, બરોબર? અને 3 દાડા ત્યાં રજા આલી ઘરે આવી. અને 3 દાડા રહીને ચોથા ત્રીજા દાડા શું કહે કે મને બીવરા, મને બીવરા એમ કરી અને એ રહીને એ જતી રહી કુવાસન રહીને એ પણ. પછી મેં કીધું, મેં કીધું તું અત્યારે ના જઈશ, તો કે હું નાનો છોકરો મેલીને જઈશ. મારે તો હગા હાથે કેવું પડ્યું કે ભાઈ હવે તું જા. પછી ન્યા જઈ, ન્યા એની મમ્મી કામ કરવા આવી, એની મમ્મીને અઠવાડિયું રહેવા દીધી, એનું હરંગ પેટમાં એની બોન આવી, તેની બોનને દુખાવો હતો, બરોબર? એટલે તમ તારા જે ગુનો હોય અમે અને કબૂલ કરીએ.
એટલે ગુનો આવે કઈ નાખું છે ખુદીનો ગુનો હ બહેનો ડિલિવરી થઈ પડી કે તમારી માતાનો વ્યવહાર પત્યા વગર તમારે પિયર જવાય? મને એનો જવાબ દો. એડો પંચવાળો પેલો લે એડો મને જવાબ દો.
અમે ના પાડી તો માનતી નહીં.
મને એનો વેણનો હિસાબ આલો તો તમારી વાત પૂરી કરું.
માનતી બાપા મારું તો.
હે, તારી ડિલિવરી અહીંયા થઈ હોય ને તો તું અહીંયા રહી શક. પંચવાળો બોલો.
ઘરે કાલ દો, ઘરે કાલ.
હે, આ ભાઈ અહીંયા લઈને જતી હોય દીકરાને કઈ થાય એટલે અબજા કુના આવે? કન્ની માતા ના આવે પેલો. હે લે
જો.
સભાવાળો પછી મને અબજા આવે. પેલી તો કન્ની માતાની ઝાટકો વાગે. હે, અને એની કન્ની માતાના ઝાટકો વાગે તેના ત્રણ ઘણો મન વાગે. હે, અને તમે મારી આગળ ગાણું ગવરાવ કહો તો ગાણું અભી હાલ આખું પૂરેપૂરું કઈ નાખું. બોલ તે બોલ, હું તને એવો બોલ માંડીને હેડો તો સમય જો કરીએ કે દવાખાને જાય એટલે પેલા તારી માતાના દીવા કરીને જજે. જઈતી પેલા એનો જવાબ મને દે. હેડ તારી આગળ જવાબ.
અમે દવાખાને બતાવવા જ ગયા હતા. મને છે ને ખબર નથી.
હે લે છે બાવારો.
પાદરા દાખલ કરી દીધા.
તો ગાડી ડોક્ટરને એટલું જ કહેવાય, માતા ઉપર એટલો વિશ્વાસ રખાય, હું ઘરે જઈને આવું લ્યા.
દીવા કઈ આવું આપણે બોલ પડ્યો રાખવો પડે ને દેવને.
એ જયેશ.
આમાં
એ ગાડો તમારે ભાઈ ભુવન ઘરનાને લઈ ગયા હતા, બતાવવા જ ગયા હતા, પણ દીવો કરીને ગયા હતા ઘરે.
મને દાખલ
સાચું.
હે લ્યા.
સાચું સાચું.
હે કે ભાઈ નાથે હું બોલું છું? હે તાણ હું ભેગી રહું દુનિયામાં, નક હું ભેગી રહેતી.
તમને જેમ માથા આપી તમે
હે મારા દીકરા લેલા એના લિસ્ટ વંચાવો પછી વાત માંડો લે.
એ તમારા ફોન તમે કોણ લખેલું લખેલું તો
એ તો હશે જ લખેલું છે.
મારી ભૂલ થઈ ગઈ, તમારા પગે પડું.
હા એમ.
તાર પૂરેપૂરું હજુ ગાણું ગૌરવ કપડા નહીં રહેવા દઉં હે.
સારું કરી દે તો આપણે
ઘરમાં 20,000 જ આવતા હતા, એના તરી ચાલીએ પહોંચાડ્યા હતા તમને. કરો ઈ યાદ આવે? આવે કે નહીં આવતી યાદ? હે પણ તમે મારા લીટીમાં રહ્યા, મારું વેણનું તો પાલન કરવું હતું તો મકાનના ધણી અત્યારે થઈ ગયા હોત. અને મારી આગળ નમશો ને એ બધું ખોટું. ઉમરાવાળી રાજી હશે ને તો અમે ડુંગરાવાળી રાજી જ છીએ. હે? બાબુ બુનને સમજણ નહીં પડે ઉમરામાં ને ડુંગરામાં સમજણ પાડી દેજે.
પેલા ઘરની માતા પેલા આપણી રાજી હોવી જોઈએ, આપણા માવતર રાજી હોવા જોઈએ, એવું કામ કરાય પછી બધું સારું થાય.
હું કહું એને કહું પહેલા આપણી માતા
એ આપણા માવતર છે ને એમને સાચવવા પડે આપણે. માતા તો એ સાચી.
મેં ત્રણ દાડા પાણીની ટેક રાખી, પાણી વગર હું
એ તમારી લાગણી માટેથી નહીં કર્યું ને ડોશીએ.
છોકરો મેલીને કે હું જતી રહું.
આપણે એવું ના વિચારાય. દખ તો આવે, બધાય ના આવે. આ તારી કુંવાસીના હિસાબે મેં નહીં લીધું એટલે હમણાં કેટલે વીડા પોકત નહીં કે નક્કી ના રાખ.
10 દાડા રહીને જતી રહી હતી. એ વખતે 10 દાડા રહીને જતી રહી ઈચ્છા રહી. અને બીજી વખત આવીને તારે એને એવું
મારી એને જૂની જૂની વાતો ખોલે ને મને ભાઈ આમની ભૂલો મારી આગળ કે.
એમનો છોકરો હે ને ભલે ગાય ગાળો. એને બે ધોલું મારે તો આપણે કહેવાનું થતું નહીં.
કેવી વાતો કરેલી કે છોકરો આવશે એટલે ભોગવશે, છોકરો આવશે ભોગવશે, આવા આવા મેણા મારેલા મને.
મારતા છોકરો
હા ચું કહું દાદા.
મારા વેણમાં રહ્યું તો દુનિયાના કામણ ટોમણ કરનારા નાપ ખેલ ખેલ.
એમને એ છોકરો તો આવ્યો એટલે કચાઈને તને ભોગવવાનું કીધું હોય.
એ પહેલા મારા મહિના જતા ને તાણે એવું કીધેલું હો.
કીધા.
હા જા ગજબ થઈ ગયા.